માતા કી, ભારત માતા કી, વંદે વંદે. આજે આપણે ઓગણએંસીમાં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે એકત્રિત થયા છીએ ત્યારે આપણને આપણા દેશ માટે, આપણા પ્રધાનમંત્રી માટે, આપણે સરકાર માટે એક ગૌરવ હોવું જોઈએ. કારણ કે આપણને જે નરેન્દ્રભાઈ મોદી મળ્યા છે એ ખરેખર આપણું અહોભાગ્ય છે. જ્યારે પ્રધાનમંત્રી નહોતા ત્યારે એમને પત્રકારે પૂછ્યું કે તમે દેશને કેવી રીતે ચલાવશો? અમેરિકા જેવી મહાસત્તા છે, પાકિસ્તાન અને ચીન જેવા દુશ્મનો છે, તો એમની સાથે વ્યવહાર કેવો કરશો? ત્યારે એમને કહેલું કે ન હા આંખ ઉઠાકર બાત કરેંગે और न बात आंख झुકાकर બાત કરેંગે, હમ સામને વાલે કી આંખોં में આંખ મિલાકર બાત કરેંગે. આ વાત જ્યારે તેમને કરી ત્યારે લોકોને થોડું અજુગતું લાગતું હતું, પરંતુ એમના અગિયાર વર્ષના શાસનકાળ દરમિયાન આપણે જોઈ રહ્યા છીએ, એ પછી સિંદૂર ઓપરેશન હોય કે પછી કોઈ પણ રાષ્ટ્રની સામે, ચીનની સામે લડાઈ કરવાની હોય તો પણ એમને પીછે પાછી પાની કરી નથી. મને ખ્યાલ છે ત્યાં સુધી જ્યારે હું ભારતીય જનતા પાર્ટીમાં પ્રવેશ મેળવ્યો ત્યારે મને એક પત્રકારે પૂછ્યું હતું કે મનુભાઈ, તમે નરેન્દ્રભાઈના વ્યક્તિત્વ વિશે શું કહેવા માંગો છો? ત્યારે મેં એને કહ્યું કે ભાઈ, નરેન્દ્રભાઈના મહાન પુરુષોના વ્યક્તિત્વ વિશે વાત કરવી અને એમને જાણવી એ તમે પ્રશ્ન પૂછનાર નાના પડો અને જવાબ આપવા માટે હું તો ખૂબ જ નાનો પડું, પરંતુ તમારે જાણવું હોય તો સાંભળી લો કે જ્યારે મહાભારતની અંદર અશ્વત્થામા પાંડવ કુળનો નાશ કરવા માટે આંતરાના ગર્ભ ઉપર જ્યારે બ્રહ્માસ્ત્રનો પ્રહાર કરે છે ત્યારે આંતરા દોડતી દોડતી પાંડવો બેઠા હતા, કૃષ્ણ બેઠા હતા, ત્યાં આવી અને કૃષ્ણને કહ્યું કે પ્રભુ, મારા ગર્ભની અંદર બાળક મૃતપ્રાય થઈ ગયું છે, મારો વંશ બચાવો. ત્યારે કૃષ્ણએ કહ્યું કે બેટા ગભરાઈશ નહીં, તારા વંશને કોઈ બચાવવા નહીં દઉં. ત્યારે અર્જુને પૂછ્યું, પ્રભુ, આ તો બ્રહ્માસ્ત્ર છે, તમે કેવી વાત કરો છો? ત્યારે કૃષ્ણએ કહ્યું કે વિશ્વાસ નથી તો તમે પાણી લાવો. અને પાણી લઈ એમને ચાર પ્રતિજ્ઞાઓ કરી. કેવી પ્રતિજ્ઞાઓ? એમને કહ્યું કે હું મારા જીવનની અંદર કદી અસત્ય બોલ્યો નથી, હું મારા જીવનની અંદર કદી રણ મેદાન છોડીને ભાગ્યો ન હોઉં, મેં મારા જીવનમાં કપટ ના કરી હોય અને હું બાલ બ્રહ્મચારી ન હોઉં. તો આ ચારે ચાર પ્રતિજ્ઞાઓ લઈ અને આ આશીર્વાદ આપું છું કે આ બાળક સજીવન થાય. વિચાર કરો, પ્રથમ દ્રષ્ટિએ તો ચારે ચાર પ્રતિજ્ઞાઓ હાસ્યાસ્પદ લાગે. બ્રહ્મચાર્યની વાત કરે છે, અને જેને આઠ આઠ પટરાણીઓ છે, સોળ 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 હજાર સ્ત્રીઓ નરકાસુર રાજા પાસેથી છોડાવીને લગ્ન કર્યું, તો એ પણ એક લગ્ન કરે છે. ચીરહરણની વાત આપણે જાણીએ છીએ, રાસલીલાની વાત જાણીએ છીએ, કુબજા દાસી સાથેનો પ્રસંગ આપણે જાણીએ છીએ. છતાં કહે છે કે હું બાલ બ્રહ્મચારી છું, મેં ભૂલ ભૂલથી પણ એમ કે બ્રહ્મચર્યનું કોઈ અપાલન કર્યું નથી. બીજી પ્રતિજ્ઞા એમની છે કે હું રણ મેદાન છોડીને કદી ભાગ્યો નથી. સત્તર સત્તર વખત જરાસંઘની એની પાછળ પડ્યા અને અઢારમી વખત જ્યારે કાલયવન એમની પાછળ પડ્યો ત્યારે એમને કહ્યું કે તારી તાકાત હોય તો હું આ છેડે આ થઈને રસ્તે થઈને જઉં છું, મારો પીછો કરીને મને પકડી શકે છે. અને કનૈયાને ખબર હતી કે મુચકુંદ મુનિ સૂઈ ગયા હતા, એમને વરદાન હતું કે એમને કોઈ ડિસ્ટર્બ કરે ઊંઘમાંથી તો અને જેના ઉપર નજર પડે એ બળીને ભસ્મ થઈ જાય. આ વાત કનૈયો જાણતો હતો, એટલે પોતાનું પિતાંબર એને ઓઢાડી બાજુની ગુફામાં સંતાઈ ગયો. અને જેવો કાલયવન આવ્યો એને ખબર પડી કે આ મારો બેટો અહીંયા ઢૂંગ કરીને ઊંઘી ગયો છે. એક લાત મારી તો મુચકુંદ મુનિ જાગી ગયા અને એની આંખો જે પડી તો એ અને એના આખા સૈન્ય બળીને ભસ્મ થઈ ગયું. અઢારમી વખતે ભાગે છે રણ મેદાન છોડીને, એટલે તેનું નામ રણછોડ પડ્યું. છતાં એમ કે છે કે હું રણ મેદાન છોડીને કદી ભાગ્યો નથી. એ એમ કે છે કે મેં કદી કપટ કર્યું નથી. તો હંસ અને ડિંભક જે જરાસંઘના ખાસ ડાબો અને જમણો હાથ કહેવાતા હતા, એમાંથી એક પણ જો ઊભો હોય મેદાનની અંદર તો કોઈની તાકાત નહોતી કે જરાસંઘને મારી શકે. પણ જરાસંઘને મારવા માટે આ બંનેનો ખાત્મો કરવો જરૂરી હતો, એટલે કૃષ્ણ ત્યાં પહોંચી ગયા અને એક હંસ માર્યો અને કહ્યું કે હંસ મરાયો. હંસ અને ડિંભક એટલા જીગરજાન દોસ્ત હતા, એકબીજા વગર રહી શકતા નહોતા. તો હંસને માર્યો એવા સમાચાર સાંભળીને તરત જ ડિંભકને લાગી આવ્યું કે મારો મિત્ર મરી ગયો છે તો મારે જીવીને શું કરવું છે? તો એ કાળી ધરાની અંદર પડી અને પોતે મરી ગયો. જ્યારે એના મિત્રને ખબર પડી કે મારો મિત્ર મરી ગયો છે ત્યારે રડવા લાગ્યો. તો કનૈયાને એમ લાગ્યું કે આ તો રડીને ચલવે છે. ત્યારે ત્યાં પહોંચી ગયો અને કહ્યું કે મૂર્ખ, તારા મિત્ર તારા મરવાના મૃત્યુની અફવા સાંભળી અને તારો મિત્ર મરી ગયો તારા વગર, અને એ સાચો મરી ગયો છે, છતાં પણ તને શરમ નથી આવતી? તું ધરતી ભારે મારે છે, તારી મિત્રતાને તું લજવે છે. ત્યારે એ પણ આપઘાત કરીને મરી જાય છે. આવો તો એને કપટ કર્યા છે. એને આ બીજી વાત કરીએ તો ઘણી બધી વાતો છે એની કે હું કદી જૂઠું બોલ્યો નથી. અરે નરોવા કુંજરોવા બોલાવનાર કોણ હતો? આ કાળિયો હતો.
છતાં પણ કહે છે હું મારા જીવનમાં કદી જૂઠું બોલ્યો નથી. વિચાર કરો તમે, જ્યારે ચાર પ્રતિજ્ઞાઓ હાસ્યાસ્પદ છે છતાં પણ એ બાળક સજીવન થાય છે. અને એ છે આપણે આખું જે ભાગવત સાંભળીએ છીએ, રાજા પરીક્ષિત તરીકે જન્મ લે છે, તો આપણે એ સમજવું જોઈએ કે કૃષ્ણની જો આ વાત હોય તો નરેન્દ્ર મોદી પણ કૃષ્ણથી કંઈ ઉતરતા હું નથી માનતો આ યુગની અંદર. એ પણ ગુજરાતનો નાથ હતો, નરેન્દ્રભાઈ પણ ગુજરાતનો નાથ છે. એટલે એમના વિશે જેટલી પણ વાતો કરીએ, એમના વ્યક્તિત્વ વિશે જેટલી પણ વાતો કરીએ એટલી ઓછી પડે. એટલે નરેન્દ્રભાઈ માટે આપણે જેટલું પણ ગૌરવ અનુભવીએ એ આપણા માટે ખરેખર ગુજરાતી તરીકે, મહેસાણા જિલ્લા તરીકે પણ આપણા માટે ખૂબ જ જરૂરી છે. અને આપણે ગૌરવ લઈએ એ આપણા માટે પણ એક મહત્વની બાબત છે. એટલે તમને બધાને કહું છું કે આપણો જે તિરંગો છે એની શાન બાન કોઈ દિવસે નતમસ્તક ના થવી જોઈએ. એટલે નરેન્દ્ર સાહેબ, મોદી સાહેબે કહ્યું છે કે હું આપણા દેશને કદી નતમસ્તક નહીં થવા દઉં અને એને કદી નરમ પણ નહીં પડવા દઉં. એટલે આપણે નરેન્દ્રભાઈના મોદીને આપણે માનીએ છીએ. જ્યારે કોરોના હતો ત્યારે થાળી વગાડવાની એક સામાન્ય વાત કરી તો દેશના તમામ લોકો થાળી વગાડવા લાગ્યા. એમને સ્વચ્છતા અભિયાનની વાત કરી તો આજે દેશના તમામ ગામડે ગામડે સ્વચ્છતા અભિયાનની એક અલ્લાહ અલ્લેખ જાગી છે. વૃક્ષારોપણની વાત કરી તો શાળાએ શાળાએ અને દરેક જગ્યાએ લોકો વૃક્ષો વાવવા લાગી પડ્યા છે. એટલે એમના એક એક વચન ઉપર આપણા ભારતીય લોકો એમની વાત માને છે. આજે સ્વદેશીની વાત કરી છે તો તરત જ બધા જ લોકો નક્કી કર્યું છે કે આપણે વિદેશી કોઈ પણ ચીજ વસ્તુનો ઉપયોગ કરવાનો નહીં. એ આજે આપણે પણ પ્રતિજ્ઞા લેવાની છે કે આપણે પણ આપણા દેશમાં બનેલી જ ચીજ વસ્તુઓનો વપરાશ કરીશું, ઉપયોગ લઈશું. બાકી વિદેશી ચીજ વસ્તુ હશે તો અમે એને ફેંકી દઈશું, તો જ આપણે આપણા રાષ્ટ્રની ઉન્નતિ કરી શકીશું. એ નરેન્દ્રભાઈ મોદી દીર્ઘદ્રષ્ટા છે અને એમને જે વાત કરી એ આપણા માટે ખૂબ જ ઉપયોગી છે. તો પંદરમી ઓગસ્ટે આપણે પ્રતિજ્ઞા લઈશું કે આપણે સ્વદેશી ચીજ વસ્તુઓનો જ ઉપયોગ કરીશું, આપણે વૃક્ષો વાવી એનું ઉછેરીશું, આપણે આપણા માતા પિતાને અને ગામના વડીલોને માન અને આદર આપીશું, આપણા ગુરુજીઓને પણ દરરોજ પગે લાગીશું, વૃક્ષો વાવી ઉછેરીશું, સ્વચ્છતા જાળવીશું. આ બધી જ પ્રતિજ્ઞાઓ દરેક શાળાની અંદર જઈ અને હું બાળકોને લેવડાવું છું, એ આપણે પણ એનું પાલન કરવાનું છે. આજે જે બોલવાની મને તક મળી એ બદલ ખરેખર જો કે આયોજક જ આપણે છીએ એટલે કંઈ કહેવાની જરૂર નથી. ભારત માતા કી.
ખૂબ ખૂબ આભાર સાહેબશ્રીનો.